શું કર્યું આખો દાડો?
આઈ લવ you જાન. હું તને આજે મારા મનની વાત કહું છું.
શું વાંચું છું તું?
ચૂપ થઈ જાવ. કોલેજના પહેલા સેમથી તને જોઈને ફિદા થઈ ગયો.
અલ્યા, મારી વાત તો સાંભળ.
બૈરું પુરુષને મારે ને સારું ના લાગે, એટલે કહું છું ચૂપ થઈ જાવ અને હું કહું એ સાંભળો. જીવનમાં હું બધા જ દુઃખ સહન કરી લઈશ, પણ તારાથી દૂર જવાનું દુઃખ સહન નહીં થાય મારાથી.
હવે તારું પત્યું હોય તો કંઈક કહું.
મારા હાથે ખૂન થઈ જાય ને પહેલા બંધ થઈ જાવ.
એટલે તું મારું નહીં સાંભળ્યું ને?
ચૂપ. દુનિયાનો અંત નક્કી છે, પણ આપણા બંનેના પ્રેમનો કોઈ અંત નથી. લિખિતન, તારો ગાંડો આશિક.
અલ્યા, બોલ બોલ કર્યા વગર હું કહું એ તો સાંભળ.
બોલવાનું શું રહ્યું? લગન પહેલા તો એવું કહેતા હતા, મારો તો પહેલો ને છેલ્લો પ્રેમ તું જ છું, અને આ બધા લફડા કરીને બેઠા છો.
અરે પણ આ લવ લેટર મારો નહીં, આમાં ક્યાંય લખેલું છે મારું નામ?
તમારો જ છે, તમારી જૂની ફાઇલમાંથી નીકળ્યો છે.
અલ્યા, ભલે ને મારી જૂની ફાઇલમાંથી નીકળ્યો, પણ આ લવ લેટર મારા ભાઈબંધનો છે.
પણ આપણે ક્યાં બીજાના લવ લેટર હાચવી રાખવાના જ આવે છે?
ભાઈ, બધી વાત જવા દે તું હવે. તને મારી ઉપર કેટલો ભરોસો છે એ કહી દે આજે.
આ લવ લેટર પકડાયો.
તો હારું હારું જ ખાવાનું. કાલ કેમ બાકી પાવભાજી બનાવી હતી, કેમ બાકી મજા આવી ને?
અરે, એવી પાઉંભાજી ન હોય, પાઉંભાજીમાં ભીંડો હોય કોઈ તારા બાપ ને ઘરે?
એટલે પાવભાજીમાં તો બધા શાકભાજી નખાય એમ કે છે બધા, એટલે મેં બધાય નાખ્યા.
આ ઊંધિયું છે તો ઊંધિયું છે તો આમાં ઊંધિયામાંય ભીંડો ન હોય.
મને શું ખબર, મને તો બધા કીધું કે બધું શાક નાખી અને આમ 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 સૂંદી નાખીને વઘારી નાખો ને બાકી વઘાર કેમ કર્યો તો કેટલા મસાલા નાખ્યા.
વઘાર એમ ન હોય, રાઈ મેથી નો વઘાર તે કર્યો પાઉંભાજીમાં. હું તો કંટાળી ગયો તારાથી. પાંચ માણસને પૂછી લેવાય પાઉંભાજી કેમ કરે.
તે પાવભાજીમાં રાઈ ન હોય?
રાઈ મેથી હોય.
હેલી ગોગડીની હું વિચારમાં પડી ગઈ છો? ભૂતડી, અત્યારની બાયું કેવી હોય કા, હવારે છોકરાને નિશાળે મૂકવા જાયતી હોય ને તો માના ખંભામાં દફતર હોય અને છોકરા એમને મારે હોય. આપણને એમ થાય કે આ છોકરા માને નિહાળે મૂકવા જાય છે કે માં છોકરાને નિહાળે મૂકવા જાય છે? બોલ, અને આપણે નાના હતા તે આપણે નિશાળે જતા ને તે આપણી માના હાથમાં એક હાથમાં હોટી હોય અને એક હાથમાં આપણું બાવડું પકડ્યું હોય. બોલો, કેવો જમાનો આવી ગયો છે, ભૂતડી.
આ બપોરના 11:45 થાવા આવ્યા તો એમાં લંગો કેમ હજી આવ્યો નહીં? લાય હું એને ફોન કરું. હાલો, ક્યાં પોઈગોસ મારો જીવ? અહીં મારો જીવ નીકળી ગયો છે હો, હવે 11:45 વાગ્યા છે. પોગવાની તૈયારીમાં છો? ઠીક, ઘર પાસે પોગવા આવ્યા છો? ઠીક, મેં કીધા 11:45 છે તો કેમ હજી આવ્યા નહીં? હું ક્યાં રૂની વાટ જોઉં છું તમારી, મેં જેમ વાટ જોઉં છું, વરસાદ કોઈડે વાટ જોઉં છું મારા કાળજાના કટકાની, મારા ડામરના ટુકડાની. એ હારું, હાલો હાલો આવો, હું હોલમાં જ આવું છું. હાલો, મારો ડામરનો ટુકડો તો હમણાં ઘરે પોગી જશે. હાલ હાલ, હું હોલમાં જાઉં.